તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, એકદમ ઓછી કિંમતમાં વેચવાની છે. વ્યાજબી ભાવે કાર મળી જશે. વિડીયોની અંદર તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. swift કાર છે તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી swift કાર વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કોઈ વસ્તુનો કારની અંદર ફોલ્ટ નથી. કન્ડિશન તમને ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કારના મોડલની વાત કરું તો 2013ના મોડલની આ કાર છે. એન્જિન પાવરફુલ, આખી ઓરિજિનલ ગાડી, કંપની કલરમાં, નોન એક્સિડન્ટ અને એસી પણ ચાલુ જોવા મળશે. બાકી ઇન્ટિરિયરનું કન્ડિશન સારું. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, એક વખત ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ગાડીના કમ્પ્લીટ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ત્રણ ઓનર આ ગાડી છે. કિંમત 2,60,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો રાપર, જિલ્લો કચ્છ અને ગૌરીપર ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63520વાળા નંબર પર કોલ કરી swift કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.